નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાની 2.25 લાખ ગુણી આસપાસની રોજિંદી આવક સામે વખારિયાઓ અને બદલાવાળાઓની લેવાલી સતત વધી રહી છે. મિત્રો, બદલાવાળાઓની લેવાલીના અભાવે શિપર્સોના ભાવ ઘટ્યા હતા. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે ગત વર્ષે આખું વર્ષ એરંડાના ભાવ રૂપિયા 1200થી રૂપિયા 1300ની વચ્ચે કૂટાયા હતા. મિત્રો, ખેડૂતોને આ વર્ષે એરંડાને સાચવી રાખવાનું જરાય આકર્ષણ નથી અને હાલ રૂપિયા 1200ની ઉપર ખેડૂતોને ભાવ મળી રહ્યા છે, ત્યારે ખેડૂતો એરંડાને ખેડૂત ખેતરમાંથી સીધા જ માર્કેટમાં વેચી રહ્યા છે. વળી અખાત્રીજ અને લગનગાળો નજીક આવી રહ્યો છે. એપ્રિલના એન્ડ સુધીમાં આવકનો પ્રવાહ સતત વધતો રહેશે, પણ મે મહિનાની આવકનો પ્રવાહ બહુ જ મહત્વનો બનવાનો છે, કારણ કે લગનગાળો હોય અને ખેડૂતોની વેચવાલી ઓછી રહેશે. પરંતુ વખારિયાઓ અને બદલાવાળાઓની ખરીદી રૂપિયા 1200ની ઉપર છે, તેની વેચવાલીને હાલ આવવામાં નથી. આથી સુકારાઓની વાતોની ખરાઈ મે મહિનામાં નક્કી થઈ જશે. મિત્રો, નાના નાના 5-7 પીઠા સિવાય લગભગ તમામ પીઠા ચાલુ હતા અને આવક 2.25 લાખ ગુણી આસપાસ જળવાયેલી હતી. શુક્રવારે એરંડાની આવક અને કામકાજ નજીવા ઘટીને 2.22 લાખ ગુણી રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર 1.39 લાખ ગુણી, કચ્છમાં 21,000 બોરી, માંડણ, પાટડી અને હળવદ અને સૌરાષ્ટ્રમાં 14,000 બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં 9,000 બોરી, રાજસ્થાનની 24,000 ગુણી અને સીધા મિલોના 15,000 બોરીના કામકાજ હતા. અગાઉના દિવસે વાયદા મજબૂત બંધ થયા હતા અને બદલાવાળાઓ વખારિયાઓની લેવાલી સારી હતી. પીઠા શુક્રવારે રૂપિયા 10થી 15 વધીને એવરેજ રૂપિયા 1220થી 1235 બોલાયા હતા, જ્યારે જગાણાના ભાવ સવારે રૂપિયા 1266 ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા 1260 રહ્યા હતા. એનકે ભાવ કાઢ્યા નહોતા.
કડીના શિપર્સના ભાવ સવારે રૂપિયા 1255 ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા 1250 અને ચરોતરના શિપર્સના સવારે 1260 ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા 1258 બોલાયા હતા. કંડલાના મલ્ટી જાયર શિપર્સના ભાવ સવારે રૂપિયા 1265 ખુલ્યા બાદ સાંજે ઘટીને 1258 થયા હતા. જ્યારે પડાણાના શિપર્સના ભાવ સવારે રૂપિયા 1280 ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા 1275 બોલાયા હતા. જ્યારે દિવેલના ભાવ પણ સવારે રેડી ટુ રેડી 1287 ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા 1282 થયા હતા અને મે ડિલિવરીના સવારે રૂપિયા 1290 ખુલ્યા બાદ સાંજે ઘટીને 1288 બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.